એટલે ઉપર ચડાવવાની છે, અહીં જોઈને ચડાવવી પડશે. આવે બોલો છોકરા, નાના છોકરા તો આજે મલાકાએ નવી સારું કરી દીધું છે નાસ્તા સેન્ટર, તો એમાં તો ભેળો વ્યવજો ખાવા મસ્ત બનાવી, ટેસ્ટી છે, પાણી જોરદારનું છે.
અને ભેળ બનાવી.
મિત્રો, કેમ છો તમે બધાને? બધા મજામાં મજામાં રહેશો. હું મજામાં છું. તો તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ, મારું નામ છે કે રાઠોડ. જો એ તમે પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરી દીધી ને વાગી ગયા છે અત્યારે તો સાડા સાત. તો સાડા આઠ વાગી ગયા, તો થઈ ગયા નાહી ધોઈને તૈયાર. ને કાલે તો બહુ મજા કરી હતી ને આપણે ગયા હતા બગના સેવા કરવા, તો બહુ મજા ગઈ હતી ને બીજે હતી. અને આજે આપણે મારી વાઈફને તેડવા જવાના છે, બહાર મૂકવાની બધા ને વિશાલ આપણે તેડવા જશે સાક્ષીને એને. એટલે આજ બપોર થાય તે વી આવશે ઘરે, એટલે મજા કરીશું અને તમને દેખાડીને બન્યા રહીજો મારા બ્લોગમાં. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, like કરતા રહેજો, કમેન્ટ કરી દેજો. તો અત્યારે તો હવે આપણે મિત્રો, તો આપણે આવી ગયા હતા, બપોર વચ્ચે થઈ ગયું છે અને ઘરે પહોંચી ગયા છે. ને જે આપણે ગયા છે તેડોવાળા જે આવ્યા નથી. ને અત્યારે તો વરસાદ પડવા માંડ્યો છે, તો તો પલાળી દીધું છે અત્યારે કેવું પણ જો પાણી કાઢી નાખે શેરીમાંથી. અને વરસાદ અત્યારે ચાલુ જ છે, ધીમે ધીમે છાંટા આવે છે ધીમે ધીમે. આપણે ઘરે આવતા પલ્લી ગયા હતા થોડાક અમથા, બહુ ઝાઝા નહીં પલ્લી ગયા હતા. મિત્રો, તો જો આપણે આવી ગઈ છે, બોલેરો આવી ગયો છે ધીમે ધીમે આ બાજુ. તે આમાં આવી ગયા છે બધા. જો અહીંયા આવી ગયા, બોલેરોમાં આવવાનો છે આપણે, એટલે આમાં બધા આવી ગયા છે વસ્તુ વસ્તુ. આવી ગયા, માસી આવ્યા લાગે લે. એટલે બધા આવી ગયા છે, બસ આવે જ. તો જો અત્યારે આપણે બધો સામાન ઉપર ચડાવી છે, ચડાવી દીધો છે એટલો બધો. જો સામાન બધો ને અહીંયા બા ઊભા છે અને ઘનશ્યામ ઊભો છે અત્યારે નીચે. અને આમ જો નાનું ભાઈ જાય છે અત્યારે સામાન. હા, જો આ પેટી હેઠળ આપણે મૂકવાની છે, હરખી છે એટલે ઉપર ચડાવવાની છે, અહીં જોઈને ચડાવવી પડશે. પેટી હેઠળ આવી છે, આટલો સામાન પડ્યો છે. જો એટલો પછી આ બધું વિખણ બાકી ખબર પડે હું અંદર રહેશે. જો આ બધો સામાન અને અંદર થોડોક પડ્યો છે, બે ત્રણ બાસકા. અહીંયા હરખી રીતે મૂકવું પડશે આપણે, પેટી ચડાવવી પડશે ઉપર. જો તો અંદર થોડીક જગ્યા ખાલી કરી નાખી ઘા ઘા અંદર. તો આ આ બધું છે મૂકી સાઈડમાં, પંખોને કુલર બુલર છે થોડુંક સાઈડમાં મૂકી, આ બધું જગ્યા કરવી પડશે. અહીં મૂકવાનું છે એટલે કુલર બુલર જગ્યા ખાલી કરી નાખી એટલે. હેલો મિત્રો, તો જો અહીં બધું વસ્તુ આવી ગઈ છે. આપણે આ સાક્ષી આટલું આણું વળવા ગયા એટલે આણું આવી ગયું. આપણે ત્યાં બધું વસ્તુ લાવ્યા છે એટલે બધું જો આ કુલર હતું આપ્યું છે નથી ચોમાસામાં પવન ખાવા. જો આ બધા થેલા, ગાડલું છે, ગોદડા છે, એટલે વસ્તુ બે ત્રણ પેટી. આ છે આપણે ઘોડિયું ના પેટી હેઠળ આવી છે. તો પેટી છે બહુ મોટી એવી પેટી. જો આમ ઘણું વસ્તુ હમાય એટલું વસ્તુ આવી ગઈ છે. તો હવે આપણે આવે ઉપર મારી વાઈફ એટલે બધાને દેખાડી દેખાડીને પછી મૂકી દેવી વસ્તુ બધી આમાં, એટલે હમાઈ જાય, મસ્ત થઈ જાય. હાલો મિત્રો, હવે આપણે ત્યાં ઘોડિયું ફિટ કરવાનું છે. એમાં આજ હોમમાં એટલે સારું છે મુહૂર્ત કહેવાય, એટલે આપણે ઘોડી ફિટ કરવાનું છે. આ ઘોડિયું છે એટલે આમાં કાઢવી છે બેન ખોલવી. તો ચાલો નીચે બીચે લઈ લેવી અને અહીંયા મૂકી દેવી. ચલો આપણે અહીં ફિટ કરવાનું છે. તો આ ઘોડિયું આપણે ફિટ કરી દેવી ધીમે ધીમે.
હેલો મિત્રો, તો હવે તો હું હાઈલો જાઉં છું ધીમે ધીમે કારખાના બાજુ ને હીરા આપણે આવી ગયા છે. હીરા કોકને લેવા આવશે તો આપણે હાઈલા ગયા, ધીમે ધીમે આવી છે ને સંપલા એટલે આપણે સંપલા લીધા છે. જો નવા સંપલા છે, જો કેમ પણ કેવા નવા, જો આ સંપલા લીધા છે, તમને હું પછી દેખાડીશ. મસ્ત રીતે ધોઈ ધોઈ નાખ્યું એટલે મારા સંપલા તૂટી ગયા હતા. આપણે નવા લીધા દેડસો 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 રૂપિયા સંપલા લીધા છે આપણે મસ્ત. તો હવે ધીમે ધીમે હાઈલા જવી છીએ. હવે ના જે વરસાદ આવી ગયો એટલે અહીંયા પાણી પાવાનું તો આજ પાણી પાઈ નાખ્યું તો પછી વરસાદ ચાલુ થયો. હેલો મિત્રો, તો જો આપણે આવી ગયા હતા ઘરે અને એના દાદા સાથે રમે છે આપણે સાક્ષી અત્યારે. જો અત્યારે જો રમે છે અને બાજુમાં બેઠા દાદી માં એટલે માં બે બા બેઠા છે અને અહીંયા જો દાદા બેઠા છે મોટા પપ્પા અને સાક્ષી સાક્ષી દાંત કાઢો, જીબડો કાઢો, હાલો દાદા.
એ વિસળવા દે ડોશી છે ને પૂરાય છે.
તે તે દોસ્તો ચાલો હવે આપણે જો આ દુકાન વાળા નાના નાના છોકરા આટો કેવા આમ જો કેવા મશીન કેવા આમ જો લાઈટર, આ લાઈટર લેવા જો એવું પીવાનું. આ બંદૂક, આ બંદૂક છે, જો તો બંદૂક, આ જો આ બંદૂક છે, કેવી બંદૂક ખબર તમને? જોઈ આગળ આગળ લે જો થોડી પપ્પા નીકળે જો આવી આવા રમકડા લાવે. બોલો છોકરા, નાના નાના છોકરા તો મજા આવે બધા આટો. હા લે લે દોસ્તો, જો આપણે અત્યારે અહીંયા આવી ગયા છે ને અહીંયા આપણે આજે બાલાકાએ નવી સારું કરી દીધું છે નાસ્તા સેન્ટર.
એ ધોઈ ગયું માણા આટલો ગળ્યું
તો એમાં તો ભેળ છે, આમાં પાણીપુરી છે, બટાકા મૂળા છે, ઘણું વસ્તુ છે.
તને ભેળ બનાવી દે.
આપણે સારું કરી દીધું છે કાકાએ.
પાણીપુરી મળી.
હા, દસની પાણીપુરી તમને આપશે, વીસની પાણીપુરી આપશે, તમે જેટલી ખાવી એવી પાણીપુરી બનાવી દેશે તમને.
દસ અને વીસ, એ વીસ
અને અહીંયા જો આપણે આ રીધમ
કાંદા તો કાંદા
પાણીપુરી ને બે
ખાવા માંડ્યો. હા, કાંદા પણ હા એટલા.
કાંદા જેટલા ખાવા એટલે
અને જો પાણી તમને ગળ્યું તીખું ખાટું એવું પાણી નાખી દે.
વીસ વાળી બે.
અને જો ભેળ બનાવે છે તે આવી આવજો ગામમાં. હા, જે આપણે ગામમાં અત્યારે જે મારો બ્લોગ જોતા હોય એ બધા આવજો કાકા.
ચાર બોર ભાઈ ચાર વાગે નિશાળ.
બોલ પછી હા, ચાર વાગે બોલ પછી આવી જાઓ. આપણે નિશાળે છે, આપણે ટીંબાની નિશાળે પાંચમી નિશાળે ત્યાં લાડી ઊભી છે આપણે. હાલો બગા, કેવી લાગી આપણે પાણીપુરી?
બહુ ટેસ્ટ સારો છે બાલાદાનો. બાલા
તો તમે જોઈ શકો છો અત્યારે તો ગ્રાહક કેટલા આવી ગયા છે. જો આપણે અહીંયા અને આ જો આગળ વહી ગયો ખાઈને, તો ગ્રાહક તો આમ જો તૂટી પડે એટલા ગ્રાહક આવી ગયા છે આપણે અહીંયા અત્યારે તો. તો અમે તો જો આપણે પાણીપુરી તૈયાર થાય છે તો તમે જોઈ શકો છો હવે તો
ઓપો
બનાવવા માંડ્યા.
સારું જ બનાવવું યાર, આ તાજી વસ્તુ બનાવવી પડે.
દોસ્તો વી આવજો ખાવા, મસ્ત બનાવી, ટેસ્ટી છે, પાણી જોરદારનું છે, ખાટું તીખું મસ્ત છે. વી આવજો આપણે.
તીખી કેવી બનાવવું
અને પૂરી તમે આમ જુઓ, કોઈ તમને વીસ રૂપિયામાં આવી નહીં નાખી દે સેવ બેવ. જોવો તો તો જો આપણે અત્યારે આવી ગયા છે રૂમમાં, અને રૂમમાં બધી જો વસ્તુ બધી અલગ અલગ મુકાઈ ગયું. જો કબાટ હતો આ ઠેકાણા આવી કબાટ અહીંયા, અને આ મુકાઈ ગયું અહીં શેઠી એવું છે. થોડા ઉપર વસ્તુ છે એ બધી તો ગોઠવાઈ જશે ધીમે ધીમે, ગોઠવાઈ ગોઠવાઈ એટલે વાંધો નહીં આવે. અને અહીંયા આપણે સાક્ષીબેન તો રમે છે તો જો સાનવની હે તો રમજો ને હે એ એ લે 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 જો કે રમે છે એ તો અહીંયા. તો ચાલો દોસ્તો, અને આ મારા વાઈફ અત્યારે બધું વસ્તુ આમ મૂકે છે આમથી આમ બધું બાકી હોય. તો આપણો વિડીયો જો ગમ્યો હોય તો like કરો, શેર કરો, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દો. નેક્સ્ટ વિડીયો સાથે મળશું. બધાને જય માતાજી, જય હિન્દ.